નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દેશના વડાપ્રધાન બનશે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના રાષ્ટ્રપતિ બનશે. આ સાથે જ આ વર્ષના અંતમાં વર્લ્ડ વોર થશે. આ ભવિષ્યવાણી પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં આઈઆઈટીયન બાબાએ કરી છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં આઈઆઈટીયન બાબા અભયસિંહની ચર્ચા થઈ રહી છે. બાબાનો દાવો છે કે તેમણે આઈઆઈટી બોમ્બેથી એરોસ્પેસ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે અને અધ્યાત્મના માર્ગ પર ચાલવા માટે વિજ્ઞાનનો રસ્તો છોડી દીધો છે. સોશિયલ મીડિયા પર બાબાની લોકપ્રિયતા વધી રહી છે. દેશના ખૂણે ખૂણે ખાસ ઓળખ ધરાવતા પાક, સામાન અને કૌશલ્યને પ્રોત્સાહન આપવા માટે સરકારે જીઆઈ ટેગ ધરાવતા ઉત્પાદનોને વધારવાનો લક્ષ્યાંક રાખ્યો છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જીઆઈ રજિસ્ટ્રેશન ધરાવતા ઉત્પાદનોની સંખ્યા વર્ષ બે હજાર ત્રેવીસ સુધી છસો પાંચથી વધારીને દસ હજાર સુધી કરવાનો ટાર્ગેટ રાખ્યો છે. પિયુષ ગોયલે કહ્યું કે વર્ષ બે હજાર ત્રીસ સુધી જીઆઈ રજિસ્ટ્રેશનને દસ હજાર સુધી લઈ જવાના પ્રયાસની દેખરેખ માટે એક સમિતિ બનાવવામાં આવી છે. આપણી આકાંક્ષા એવી હોવી જોઈએ કે આવનારા પાંચ વર્ષોમાં આપણે જીઆઈની વાત દરેક રાજ્ય અને દરેક જિલ્લા સુધી લઈ જઈ શકીએ. Bollywood actor Rajpal Yadav, T V actor Kapil Sharma સહિત ત્રણ સેલેબ્સને ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. પહેલા એક્ટર રાજપાલ યાદવ, કોરિયોગ્રાફર રેમો ડિસોઝા અને કોમેડિયન સુગંધા મિશ્રાને ધમકી આપતા ઈમેલ મળ્યા હતા. તે બાદ કોમેડિયન કપિલ શર્માને પણ ધમકી આપતો મેલ મળ્યો છે. પોલીસે આ ઘટનાને લઈને ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ અનુસાર ધમકી આપતા આ ઈમેલ પાકિસ્તાનથી આવ્યા છે. ધમકી આપતા મેલમાં સેલેબ્સના પરિવારને પણ ટાર્ગેટ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે દેશમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે મોટી જાહેરાત કરી છે. સરકારે દેશભરમાં એકસો નવી સૈનિક શાળાઓ ખોલવાની છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કેરળના અલપુઝામાં એક શાળાના કાર્યક્રમ દરમિયાન કહ્યું કે દેશમાં એકસો નવી સૈનિક શાળાઓ ખોલવામાં આવશે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારે દેશમાં શૈક્ષણિક ગુણવત્તા સુધારવા માટે તેમજ સમગ્ર વિકાસમાં યોગદાન આપવાના હેતુસર આ નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સૈનિક શાળાઓમાં દીકરીઓના પ્રવેશનો પણ રસ્તો સ્પષ્ટ કરી દીધો છે. તેમણે કહ્યું કે સરકારે દેશના દૂરના ક્ષેત્રો અને વિવિધ સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિના કર્મચારીઓને સામેલ કરવા માટે દેશના તમામ જિલ્લામાં સૈનિક શાળાઓ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી દેશમાં સૈનિક શાળાઓની સંખ્યા વધશે. આ ઉપરાંત ઘણા હોનહાર વિદ્યાર્થીઓનો વિકાસ થશે. હવે દીકરીઓ માટે પણ સૈનિક સ્કૂલમાં પ્રવેશ લેવાનો માર્ગ મોકળો થઈ ગયો છે. હવે તેઓ પણ અહીં પ્રવેશ મેળવી શકશે.